Rajkot માં 2 દિવસના વિરામ બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી. 1.5 કલાકના વરસાદમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ ગઈ. શહેરના પોપટપરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે પાણી ભરાવાના કારણે 25,000 જેટલા પરિવારોને હેરાન પરેશાન થવું પડે છે. પોપટપરાના નાળાથી પોલીસ દ્વારા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. પોપટપરાના નાલા પર કમરડૂબ પાણી ભરાઈ ગયા છે. તો Rajkot માં પોપટપરાના નાળામાં પાણી ભરાવાથી 3 યુવકો ફસાઈ ગયા હતા. પોપટપરાનું નાળું આખું ભરાઈ જતા 3 યુવકો ફસાઈ ગયા. GSTVના કેમેરામાં લાઈવ દ્રશ્યો કેદ થયા છે. સ્થાનિકોએ યુવકનું રેસ્ક્યુ કર્યું છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે જ્યાં પોપટપરાના નાળામાં કમરડૂબ પાણી ભરાઈ ગયા છે.
Rajkot ના પોપટપરા વિસ્તારના સીધા જ આપણે દ્રશ્યો દેખાડવા માંગીશ કે અહીં જે પોપટપરા વિસ્તારમાં છેલ્લા એક વર્ષ એક જે કલાકથી વરસાદ આવ્યો છે, જેના કારણે જે 3 જેટલા જે બાળકો છે તે અહીં સલવાયા છે. નાળાથી જે પસાર થવાનો પ્રયાસ છે તેઓ કરી રહ્યા હતા અને જેના કારણે તેઓ ફસાયા છે. ઉપર ચડવાની કોશિશ કરી રહ્યા છે. એક બાળક છે તે ઉપર પણ જે ચડી ગયો છે. યુવાનો છે તે ત્યાં સલવાયા છે. તો બીજા જે ભાઈ છે તેને પણ હું દ્રશ્યો દેખાડવા માંગીશ, તેનું રેસ્ક્યુ કરવાની જે પ્રયત્નો છે તેઓ કરી રહ્યા છે. શહેરમાં છેલ્લા એક વર્ષ એક જે કલાકથી વરસાદ છે તે પડ્યો છે અને જેના કારણે આજે જે જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે તે Rajkotના પોપટપરા વિસ્તારમાં જોઈ શકાય છે. 3 જેટલા બાળકો છે તે અહીં સલવાયા છે અને તેના કારણે જે સ્થાનિકો દ્વારા તેની મદદ રૂપે આવી ચૂક્યા છે. જો વાત કરવામાં આવે તો 2 દિવસના વિરામ બાદ આજે વરસાદ છે તે પડ્યો છે અને એક કલાકમાં ધોધમાર વરસાદ પડતાની સાથે કેટલાક વિસ્તારોમાં પાણી છે તે ભરાયા છે. તો જેના કારણે પોલીસ પણ અહીં મૂકી દીધી હતી અને કોર્ડન આખો રસ્તો છે તે કરી નાખવામાં આવ્યો છે. પોલીસના પણ હું તમને દ્રશ્યો છે તે દેખાડવા માંગીશ કે અહીં પોલીસનો બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ કહી શકાય કે 3 જેટલા લોકો છે તે અહીં સલવાયા હતા અને અત્યારે હાલ તો તેઓ જે ઉપરથી જે દ્રશ્યો પાછા હું આપને દેખાડવા માંગીશ તો ઉપર ચડ્યા છે અને ફરીવાર જે પાછળની સાઈડથી તેઓ આવી રહ્યા છે. પરંતુ દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીં પોપટપરા વિસ્તારમાં પાણી ભરાય છે અને હાલ જે 3 જેટલા બાળકો છે તે યુવાનો છે તે નીકળ્યા હતા તે હાલ તો સેફ જોવા મળી રહ્યા છે. લકીરા સિજાલા, GSTV, Rajkot.